નમસ્કાર મિત્રો, આજે વિસાવદરના લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા વિસાવદર વિધાનસભા તેમજ સમગ્ર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના મતદાતાઓ, આમ આદમી પાર્ટીને ચાહવાવાળા, ગોપાલભાઈને ચાહવાવાળા લોકો માટે આજે વિસાવદરના આંગણે સ્નેહ મિલનનું એક કાર્યક્રમ, એક આયોજન કરવામાં આવ્યું છે. તો આ સ્નેહ મિલનમાં આપ સૌ પધારો, આપ સૌને જાહેર આમંત્રણ છે. તો ગોપાલભાઈને મળવા માટે આમ આદમી પાર્ટીને ચાહવાવાળા આમ આદમી પાર્ટીના મતદારો આજે પધારો એવી સૌને નિમંત્રણ અને આમંત્રણ છે. આજે તારીખ 25/10/2025નો દિવસ, આ ગ્રાઉન્ડ સજી ધજીને તૈયાર થઈ ગયું છે, આપની રાહ જોવાઈ રહી છે. તો આપ જલ્દીથી જલ્દી આ ગ્રાઉન્ડમાં પધારો એવી આશા રાખીએ છીએ. આ ગ્રાઉન્ડની અંદર 3 વાગ્યેથી આ સ્નેહ મિલનનો કાર્યક્રમ શરૂઆત થઈ જશે અને સાંજના 7 વાગ્યે ભોજન સમારંભ પણ રાખેલો છે. તો આપ સ્નેહ મિલનમાં સ્નેહથી મળો અને ભજન અને ભોજનની અહીંયા બધી વ્યવસ્થા કરવામાં આવી છે. તો આપણે સાથે ભોજન લેશું અને ભાઈને કહીશ કે આવો બતાવો, આ ગ્રાઉન્ડ તૈયાર થઈ ગયું છે. આપણી સાથે સુરતથી પણ ટીમ પધારી છે, તુલસીભાઈ લાલૈયા છે, અહીંયા ધારાસભ્યના પ્રતિનિધિ એવા જયસુખભાઈ પાઘડાર, જીતુભાઈ અમીપરા, અમારા જે આમ આદમી પાર્ટીના મત વધાર્યા હતા અને જેણે ષડયંત્ર કોંગ્રેસનું ખુલ્લું પાડ્યું હતું એવા હરદેવભાઈ વિકમા પણ આજે આપણી સાથે છે. અને તુલસીભાઈ, આપ બાપા વિશે બે શબ્દ.
હંમેશા વિસાવદર, ભેસાણ અને જુનાગઢની આ પાવનધરા જે ખેતી સાથે જોડાયેલા ખેડૂતો, ખેતમજૂરો માટે આદરણીય સ્વર્ગવાસી કેશુબાપાને હંમેશને માટે યાદ કરતી હોય ત્યારે આજનો આ સ્નેહ મિલન કાર્યક્રમ એટલે કે સ્નેહનો સથવારો વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકના અનેક મતદાતાઓએ જે ભરોસો ગોપાલ ઇટાલિયા પર મૂક્યો છે, જેમના આશીર્વાદથી ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય બન્યા છે, એવા કેશુબાપાને પણ આજે સત સત નમન કરવા માટે આ જ પેસેજમાં સ્નેહ મિલન કાર્યક્રમમાં એન્ટર થતાની સાથે જ સ્વર્ગવાસી કેશુબાપાની પ્રતિમાનું પણ અહીંયા મૂકવામાં આવી છે. સાથે સાથે હરેશભાઈને હું કહીશ, સરદાર સાહેબને પણ આજે યાદ કર્યા છે. જય જવાન જય કિસાનનો નારો આપ્યો છે. સૌના સરદાર, આપણા સરદાર, અખંડ ભારતના પ્રણેતા લોખંડી પુરુષ સરદાર સાહેબને પણ આજે યાદ કરવાના છે અને વિશેષ માહિતી આપણે હરેશભાઈ સાવલિયા આપશે. એમને વિનંતી કરીશ કે આખું ગ્રાઉન્ડમાં કેવી રીતે શું શું વ્યવસ્થા છે એ જણાવશે.
ગ્રાઉન્ડની અંદર 3 વાગ્યા કાર્યક્રમ શરૂ થઈ જશે. કાર્યક્રમની અંદર ખૂબ સારું કે જે નામચીન રાસ ગરબાનું એક ગ્રુપ છે બાળાઓનું, એ ખોડિયાર રાસ મંડળ અહીંયા પધારવાનું છે. એ પણ એમની એક દીકરીઓ કાલી ઘેલી ભાષામાં અથવા તો એને જેવા કાંઈ નૃત્ય અથવા તો રાસ જે કંઈ એને આવડે છે એ આપણને પીરસવાની છે.
ત્યારબાદ ગોપાલભાઈ ઇટાલિયા તમામ લોકો, જે કોઈ મહેમાનો આવવાના છે, જે મતદારો આવવાના છે, જે ગોપાલભાઈને ચાહવાવાળા આવવાના છે, એને રૂબરૂ મળવાના છે. એવી એની જે ઈચ્છા હતી એ આજે ઈચ્છા પૂરી થવાની છે કે ગોપાલભાઈની ઈચ્છા હતી કે મારે તમામ લોકોને મળવું છે, તો આજે એના માટે આ સ્નેહ મિલનનો કાર્યક્રમ. ત્યારબાદ સૌ સાથે મળી ભોજન લેશું અને ત્યારબાદ સંગીત સંધ્યા એટલે કે ડાયરાનો પણ કાર્યક્રમ આપણે 7 વાગ્યા આસપાસ ડાયરો પણ શરૂ થશે. નામચીન કલાકારો પણ આવવાના છે. તો આ સુંદર મજાની વ્યવસ્થા, આ સુંદર મજાનું આયોજન આપ માણવા માટે ખાસ પધારો. આ સ્થળ છે સત્યાય પાર્ટી પ્લોટ, કેશુભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડની બાજુમાં, માંડાવડ, વિસાવદર. આપ જેવા વિસાવદરમાં જુનાગઢથી આવો ને એન્ટ્રી થશો તો રસ્તામાં તુરત જ માર્કેટિંગ યાર્ડ છે અને માર્કેટિંગ યાર્ડની બાજુમાં જ આ સત્યાય પાર્ટી પ્લોટ આવેલો છે. તો તમામને વિનંતી છે કે વહેલી તકે અહીંયા પધારો અને આપણે સૌ સાથે મળી અને સ્નેહથી મળી અને આ સ્નેહ મિલનને રૂડું અને સુંદર બનાવીએ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.